મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં આજે લગભગ તેર મુદ્દા ઉપર વાત કરવી છે. ફટાફટ કરીશું કે જે જાહેર જનતાને, ગુજરાતની જનતાને વિચારવા જેવા છે. વિચારે જનતા, એમાં આપણે કશું કહી શકીએ નહીં અને કંઈક એવી જાણકારી પણ છે. સૌથી પહેલાં આવતીકાલે રક્ષાબંધન છે, તો ગુજરાતના દરેક ભાઈ બહેનોને, દેશના દરેક ભાઈ બહેનોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. રક્ષાબંધનના હિસાબે રાખડી એટલે આપણે આમ તો અમદાવાદમાં હું જન્મ્યો છું એટલે અમદાવાદની વાત કરું, બાકી અમરેલીનો વતની છું. પણ એકલું અમદાવાદ વર્ષે બસો કરોડની રાખડીઓ બનાવે છે અને અમેરિકામાં પણ ઓનલાઈન કંપનીઓ દ્વારા રાખડી અને ગિફ્ટ ડિલિવરીની આગવી વ્યવસ્થાઓ છે. બોલો, ખૂબ સારું કહેવાય ને. અમદાવાદ, સુરત, રાજકોટ અને ડાંગમાં પણ રાખડીઓ બને છે. પણ આજે અમદાવાદની વાત સાંભળી એટલે મને આનંદ થઈ ગયો. બીજો મુદ્દો, હવે આપણે ગુજરાતની જનતાની વાત કરીશું. માનનીય સરકારશ્રી, મુખ્યમંત્રીશ્રી કે એમના પ્રવક્તા કે ડિબેટમાં આવતા હોય જે કોઈ પ્રવક્તા, બધા જ લોકો જ્યારે વાત કરે કોઈ ખેડૂતના મુદ્દે ત્યારે એવી વાત કરતા હોય કે પહેલાં તો ગમે ત્યારે વીજળી જતી રહેતી, અત્યારે અમે ચોવીસ કલાક આપીએ છીએ. આ જાહેરાતો કરવામાં કંજુસાઈ શું કામ કરવી? સરકાર ખેડૂતોને પાંચ કલાક વીજળી આપી શકતી નથી ને દસ કલાકની પોકળ જાહેરાતો છે અને ફીડરની કેપેસિટી જ નથી. ઓવરલોડની સ્થિતિને કારણે દસ કલાક વીજળી આપવી શક્ય જ નથી અને આ ચોવીસ કલાકની વાત કરે છે. એટલે ખેડૂતોને માત્ર પોકળને પોકળ જાહેરાતો કરી અને ભરમાવે છે, જે ન થવું જોઈએ. લેટર વોર જારી. ભાજપના પૂર્વ મંત્રીએ પત્ર લખ્યો કે શાળા કોલેજમાં વિદ્યાર્થીઓ અસલામત છે અને ખાખી વર્દી નિષ્ક્રિય છે. હવે એમાં તો આપણે કંઈ કહેવાની જરૂર નથી, આખું જગત જાણે છે. પણ હવે <clears throat> જ્યારે મત આપવાના આવે છે ત્યારે જય શ્રી રામ અને મુસલમાન હિન્દુને મારી નાખશે, બસ આ એટલી જ વાત ઉપર ચૂંટણી લડાય છે. એટલે આપણે કંઈ એમાં કહેવાની જરૂર નથી. પણ ખૂબ સારા અને સજ્જન વ્યક્તિ બાવકુભાઈ ઉઘાડે ગૃહમંત્રીને રજૂઆત કરી, પૂર્વ મંત્રી છે, કે છેડતીના કિસ્સા વધતા જાય છે અને એન્ટી રોમિયો સ્ક્વોડ કાર્યરત કરો. હવે ક્યારે કરે છે જોઈએ, કેટલા બનાવો પછી કરે છે એ જોઈએ એ જોઈએ. સરકાર નવથી બારની ગ્રાન્ટેડ સ્કૂલોને માળખાગત સુવિધાની ગ્રાન્ટ આપશે એવી વાત કરી છે હાલ. હવે ક્યારે કરશે, શું કરશે એ સરકાર જાણે ને સ્કૂલ જાણે. હાલ સરકાર માત્ર પગાર અને નિભાવ ગ્રાન્ટ સ્કૂલને આપે છે. આ નવી ગ્રાન્ટ માટે કુલ ત્રીસ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની આવી વાત છે. હવે આ ખરેખર થાય તો સારી વાત છે, નહીંતર પછી હરી ઈચ્છા બળવાન છે.
સરકારે કાયદો ઘડ્યો પણ હજી સુધી રૂપિયા અપાવી શક્યો નથી. મધ્ય ગુજરાતમાં બંધ પડેલી પંદર કંપનીઓમાં રોકાણકારોના છસો સિત્યોતેર પોઈન્ટ પંચોતેર કરોડ ઠપ થઈ, એટલે કે હલવાઈ ગયા છે ગુજરાતી શબ્દ. એક પોઈન્ટ સુડતાલીસ લાખ રોકાણકારોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ઊંચા વળતરની લાલચમાં લોકોએ પોતાની મામૂલી બચત ગુમાવી. એમાં કંપનીના નામ આપ્યા છે Sahara credit, Shri Halhadan realty, Jalaram investment, star multipurpose, Tirupati immigrant, H V N realty, Haldhar realty, Haldhar Vikas credit, Maitri plot, Maitri Suvarna Siddhi, Maitri realtor, Maitri service, N N S C multitrade, H B N dairy Sen અને એચબીએ ફૂડ પ્રાઇવેટ લિમિટેડ. એટલે રોકાણકારોની સંખ્યા છે એક લાખ સુડતાલીસ હજાર પંચોતેર અને લગભગ કિંમત છે છસો સિત્યોતેર પોઈન્ટ ચુમ્મોતેર કરોડ. આ ખરેખર જોવા જઈએ ને તો આ જવાબદારી નો ડાઉટ રોકાણકારોની પોતાની ખરી, પણ રાજ્ય સરકાર દ્વારા રોકાણકારોને ન્યાય મળે તે માટેના કાયદા Gujarat protection of interest of deposit G P I D act બે હજાર ત્રણની ધાર બુઠ્ઠી સાબિત થાય છે. એનું કારણ ભ્રષ્ટાચાર છે, જે સરકારના અધિકારીઓ જે રીતે કામ કરવા જોઈએ પબ્લિક હિતમાં એ કરતા નથી. એના કારણે આ ફૂલ્યું ફાલ્યું છે, એવું ખાસ મારે સરકારશ્રીને કહેવું છે મારા માધ્યમથી. વાઇસ ચાન્સલર વિદેશમાં વ્યસ્ત છે અને વહીવટ અસ્તવ્યસ્ત છે. ગુજરાત યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર મુદ્દે કુલપતિ ઓફિસને તાળું મારીને હંગામો થયો. વિદ્યાર્થીઓ કરતા હોય ઓલવેઝ, પણ એના જવાબદારી માટે કે જવાબ આપનારું કોઈ છે નહીં. એટલે મૂળ વાત એવી છે કે વાઇસ ચાન્સલર જ્યારે વિદેશ જાય ત્યારે કોઈને ચાર્જ આપીને જાય એવું કંઈ કર્યું નથી, કારણ કે અહીંયા રામ ભરોસે જ બધું ચાલે છે. એટલે વીસી લોબીમાં કોઈ પણ જવાબદાર અધિકારી હાજર નહીં અને વિદ્યાર્થી સંગઠનોના કાર્યકરો અંદર ઘૂસી ગયા. પછી પોલીસ બોલાવે ને એ લોકો ઉપર કેસ કરે, એનો મતલબ શું? એના કરતાં જવાબદાર અધિકારી જો હોય તો એમને સમજાવીને જે કંઈ નિર્ણય લેવાનો હોય ત્યારે લેવાશે. એવી કંઈ પણ વાત કરી અને જો નિરાકરણ લાવે તો આ પોલીસ ઇન્વોલ્વ થાય નહીં અને છોકરાઓ જે નાના છે, હજી યુવાધન છે આપણું, એના ઉપર ખોટા કેસો ના થાય. ઓકે, આગોતરા જામીન અરજી સુનાવણીમાં પોલીસની મિલીભગત, ચાર્જશીટ પહેલાં તપાસ અધિકારીએ કેસ પેપર્સ ફરિયાદીને આપી દીધા. હવે આ કંઈ નવી વાત જ નથી કે જેલમાંથી છૂટેલો કેદી પોલીસના હાથમાંથી ફરાર થઈ જતો, તો આ તો પેપર આપ્યા છે, ચોખ્ખે ચોખ્ખા રૂપિયા લઈને પેપર આપી દીધા. કહેવું શું એ કંઈ ખબર નથી પડતી. આ દસ ટકા પોલીસ એવી છે કે જે નેવું ટકા પોલીસને બદનામ કરે છે. બાકી મારી નજરમાં ખૂબ સારા પોલીસ ઇન્સ્પેક્ટર પણ છે, ડીવાયએસપી સાહેબ પણ છે અને ઘણા બધા ઉચ્ચ અધિકારીઓ પણ છે, બરાબર.
કરીને આવજો.
એટલે એ આપણે તપાસ કરવી જરૂરી છે. સાક્ષીના નિવેદનો સામે સોગંદનામું રજૂ થતાં હાઈકોર્ટ ચોંકી, તપાસ અધિકારી પગલાં લો, પ્રથા નાબૂદ કરવા આદેશ કરો. બીજું, ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય શ્રી, એનો ધડાકો, ભ્રષ્ટાચારમાં નામ આવશે તો આપઘાત કરી લઈશ. આ કોણ બોલે છે? ગોવિંદભાઈ પટેલ. રાજકોટના રાજકારણમાં પાંચ દસકા પૂર્ણ કરી ચૂકેલા ભાજપના વરિષ્ઠ નેતા અને રાજ્યના પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ આજે પોતાના છોતેરમાં જન્મદિવસે એક પત્રકાર પરિષદમાં પોતાની રાજકીય કારકિર્દીના અનુભવ વર્ણવ્યા. જો કે આ દરમિયાન તમે એવી તેમણે એવી એક વાત કરી કે જે ચર્ચાનો વિષય બની ગયો. પંચોતેર વર્ષ પૂર્ણ કરનારા ભાજપના નેતાને નિવૃત્તિ કરી દેવાની પ્રથા અપનાવાઈ ત્યારે ગોવિંદભાઈ પટેલ પણ રાજનીતિમાંથી પોતાની નિવૃત્તિના અડકતરો સંકેત આપતા હોય તેઓ છટાથી ચોંકાવનારું વિધાન કરતા કહ્યું, જો ભ્રષ્ટાચારમાં મારું નામ ક્યાંય પણ મારું આવશે તો હું આપઘાત કરી લઈશ. આ કોઈ સત્ય માણસ પાસે હોય ને એ જ કરી શકે, બીજો જુઠ્ઠાઓ ના કરી શકે. કેટલાક જુઠ્ઠાઓ બજારમાં ચલાવતા હોય, કારણ કે આજ ગોવિંદભાઈએ એક આઈપીએસ ઓફિસર ઉપર ફરિયાદ કરી હતી, એ ગોવિંદભાઈની ટિકિટ કપાઈ ગઈ, એ આઈપીએસ ઓફિસર મિસ્ટર અગ્રવાલને કંઈ ના થયું, એ જોયું આપણે, એમની ખાલી બદલી કરવામાં આવી. એટલે આ સરકારનું કુદરત. અને આ ગોવિંદભાઈ છે એ પાછા ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને કેટલી ટર્મ સુધી ધારાસભ્ય અને મંત્રી રહ્યા, વિચારવાનો વિષય છે. મહારાષ્ટ્રમાં ચાલીસ લાખ મતદાર નકલી છે એવું રાહુલજી કહી રહ્યા છે અને ચૂંટણી પંચ પાસે પાંચ વખત ઇલેક્ટ્રોનિક ડેટા માગ્યા તો એ ન આપ્યાનો આક્ષેપ કરી રહ્યા છે. વોટ ચોરીના આક્ષેપ પર રાહુલે સોગંદનામું આપે એવું ચૂંટણી અધિકારી કહે છે. પણ મને એમ થાય છે કે રાહુલજી જે છે એ પ્રતિપક્ષ નેતા છે દેશના, કેમ એમના બયાન ઉપર તપાસ ના થઈ શકે? ખબર નહીં, અહીંયા તો કયો ચાલે છે પેલો ખબર નથી પડતી કાયદો. એનીવે, આની તો કંઈ વાત કરવાની બહુ જરૂર નથી, પણ આપમાંથી કરસનદાસ બાપુનું ભેદી બીમારીના બહાને રાજીનામું આપ્યું છે. કંઈ વાંધો, નાદુરસ્ત તબિયત હોય તો રાજકારણ કે કોઈ પણ મેઇન સ્ટ્રીમમાંથી હટી જવું એ સારી વાત છે, કારણ કે તબિયત પહેલી, પહેલું સુખ તે જાતે ન રહ્યા. આનંદીબેન કો ગુસ્સા ક્યું આતા હૈ? રાજ્યપાલ છે આપણા યુપીના અને આપણા પૂર્વ મુખ્યમંત્રી પણ ખરા, અને ખૂબ સારો સ્વભાવ એમનો અને કડક જેને કહેવાય એમનું. પણ એમણે એવું કહ્યું કે દેશભરમાં ચાલતી અફસરશાહી વિશે ધારદાર કટાક્ષ કરતા કહ્યું કે દુનિયાભરમાંથી અયોધ્યા આવનારા પ્રભુ શ્રી રામના દર્શન સીધે સીધા કરી શકે, પણ જો એમને કોઈ ફાઇલ પાસ કરાવવી હોય તો અધિકારીઓ પાસે ધક્કા ખાવા પડે અને એ થતી નથી એવું એમનું કહેવું છે, જે થવી જોઈએ એના માટે. પણ હું એવું માનું છું કે આનંદીબેન તો રાજ્યપાલ છે અને એમણે આ જાહેર મંચ ઉપરથી કીધું એ તો ખબર નહીં એમની સ્ટાઇલ છે, પણ હું એવું માનું છું કે એમણે કાનમાં કહી દીધું હોય મુખ્યમંત્રીને અને એક જીઆર બહાર પાડી દીધો હોય પરિપત્ર, તો હું માનું છું આવું કંઈ કહેવાની જરૂર ના પડે. પણ હવે એમની મરજી, એટલે રાજ્યપાલ છે, આપણે એમને કંઈ કહી ના શકીએ. સ્પષ્ટ બોલનાર માધવને રામબાણ લાગ્યા. એવું કહેવાય છે કે સ્પષ્ટ બોલનાર માણસ છે ને સત્ય, એમાં ક્યાંક હું પણ આવું છું, કારણ કે હું અમારા સમાજમાં ઘણી જગ્યાએ એવું થાય કે સાચું બોલીએ તો એ આપણે પેલું ઇન્જેક્શન આપ્યું હોય ને એવું બધાને દુખે અને કેટલાય લોકો અડફેટે ચડીને સામે આવવા માંડે, જેને કોઈ લેવા દેવા જ ના હોય પણ છતાંય આવે. એટલે સ્પષ્ટ બોલનાર ઇન્જેક્શન જેવા હોય છે, થોડો સમય દુખે પણ એ ફાયદો આજીવન રહે છે. ખ્યાલ આવશે, વાર લાગશે. આ રાજકોટ શહેર ભાજપ અને મહાનગરપાલિકાના કાર્યક્રમોમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાને નો એન્ટ્રીના મૌખિક આદેશ બાદ સાંસદ મોકરિયાએ પણ સોશિયલ મીડિયામાં તીર છોડ્યું છે. ચલો, એ અંદરૂની એમનું રાજકારણ છે, એમાં આપણે પડવું નથી. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ચાલતી પ્રેમવતી રેસ્ટોરન્ટ બી બીએપીએસ ઔદ્યોગિક હેતુની દાનમાં મળેલી જગ્યાના મંદિર, સ્વિમિંગ પુલ, ગાર્ડન અને રેસ્ટોરન્ટ ખડકી દેવાના કેસમાં મુદત પડી. રાજકોટના ગોંડલ રોડ ઉપર ઔદ્યોગિક હેતુ માટેની દાનમાં મળેલી દસ હજાર નવ્વાણું ચોરસ મીટર જગ્યામાં પાંચ પાંચ વર્ષથી પ્રેમવતી રેસ્ટોરન્ટ, મંદિર, બગીચો, ગાર્ડન, રૂમ અને એક ઓફિસ, સ્વિમિંગ પુલ ખડકી દેવાની શરત ભંગનો કેસમાં બુધવારે હિયરિંગ હતું, જેમાં ઔદ્યોગિક હેતુની જમીનમાં બીએપીએસના સત્તાધીશોએ નિયંત્રણ રેખાનો ભંગ કરી રોડથી નજીક જ મંદિર અને રેસ્ટોરન્ટ સહિતના બાંધકામો ખડકી દેવાનું બહાર આવ્યું. આમાં કંઈ જ નહીં થાય. મને પોતાને અનુભવ છે આ સંપ્રદાયનો. આમાં કંઈ નહીં કરી શકે કોઈ કાયદો, કોઈ દેશમાં કે કોઈ જગ્યાએ, એવું મને લાગે છે. પછી ભગવાન જાણે. એટલે કહેવાનો મતલબ એવો છે, આપણા લગભગ મુદ્દા પતી ગયા છે, બે મુદ્દા બાકી છે. ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું. હવે ગુજરાત હાઈકોર્ટ તો એટલા બધા કામ છે હાઈકોર્ટમાં જજીસ પાસે કે બિચારા શું કરે, આપણે સવાલ છે. પણ કોઈએ કંઈ વાત કરી હોય, રીટ પિટિશન થઈ હોય, એના મુદ્દે એમણે કહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આટલી ખરાબ હાલતના રોડ છે, તો હાઈવે આટલી ખરાબ હાલત છે, તો તમે ટોલ ટેક્સ શેનો લો છો, એ જવાબ જનતાને આપો. ખૂબ સાચી વાત કરી છે. હું અભિનંદન આપું છું કે હાઈકોર્ટ આમાં વારંવાર ટકોર કરે છે, પણ આ જાડી ચામડીના લોકો સમજતા નથી. હવે છેલ્લે એક વાત કહી દઉં બધા બિલ્ડરોને, ડેવલપરોને, અમને જે નાના અમારા જેવા નાનું નાનું કામ કરતા હોય એ લોકોને બધાને લાગે વળગે છે કે ગુજરાતમાં જંત્રીનું ભૂત પાછું ધૂણ્યું છે. આ કહેવા માગું છું. મુખ્યમંત્રી એ શ્રીએ ફંક્શનમાં સંકેત આપ્યા છે કે જંત્રી નવી તૈયાર છે. હવે મને એમ થાય છે, માન્ય મુખ્યમંત્રી શ્રી, આ જંત્રીના કારણે છેલ્લા છ મહિનામાં ગુજરાતની સ્થિતિ રિયલ એસ્ટેટ લેવલે મંદ પડી ગઈ. એમાં કેટલાય લોકો અને ડેવલપરો, તમને કંઈ ના થાય, મને કંઈ ના થાય, પણ એમની દેખાય કે જે લોકો વ્યાજના ચક્કરમાં આવી ગયા, ધંધો ઠપ થવા માંડ્યો. પણ મને એમ લાગે છે કે આવી રીતે ધીરે ધીરે ઇન્જેક્શનો આપો છો એના કરતાં દર વર્ષે પાંચ દસ ટકા જંત્રી વધારો ને ક્યાં એમાં કોઈને પ્રોબ્લેમ છે? શેના માટે આવા ડોઝ આપી અને ડેવલપરો અને પ્રજાને હેરાન કરવાની કોશિશ કરો છો? અને તમે કોના કીધે કરો છો, કેમ કરો છો, કયા મુદ્દે કરો છો, કયા નિયમથી કરો છો? જાહેર જનતાને તો જણાવો કે અમે દસ પંદર વર્ષ જાગતા નથી, આજે બે હજાર અગિયાર પછી અત્યાર સુધી એકદમ અમે આટલી વધારીશું, પણ શું કામ? બે હજાર બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, આટલા વર્ષ તમે ઊંઘ્યા શું કામ? પ્રોપર્ટી ટેક્સમાં ઊંઘો છો, ઇન્કમ ટેક્સમાં ઊંઘો છો, રિટર્નમાં ઊંઘો છો, જીએસટીમાં ઊંઘો છો, તો આ જંત્રીમાં કેમ? અને સાલું મને તો એમ થાય છે કે આ વન નેશન વન ઇલેક્શન, યુસીસીને આ બધું કહેતા સૌથી પહેલું કરવાની જરૂર છે કે વન નેશન વન ટેક્સ, એક જ ટેક્સ પે કરે માણસ, એમાં બધું આવી જાય. તમારે જે ટેક્સ નક્કી કરવો એ કરો. પણ આ તો સવારથી ઉઠે છે tax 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 tax, અને લોકો ભર્યા જ કરે છે. તો મારું એવું કહેવું છે કે એના ઉપર કાબુ થવો જોઈએ, પ્રજા સામે જોવું જોઈએ, એવી મેં બે હાથ જોડીને ગુજરાત સરકારને વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.